અમે આવી ગયા છે ક્યાં ગામ આપણે?
આપણે ગઢ મડાણા.
ગઢ આવી ગયા છે પાલનપુર હા, અને આ જો બધા પ્લેયર છે.
વિમળા વિદ્યાલયમાં. હવે શાળાકીય રમત ચાલુ થઈ જશે.
એટલે 1, 2, 3, 4, 5, 8 જેવી તો બસો જ છે આ નિશાળની.
આ
અને હું પછી તમને ગ્રાઉન્ડ બતાવું અને બીજું બધું પણ આગળ સ્પોર્ટમાં બતાવું. બીજું કોઈ થાય ના થાય, બ્લોગિંગ કરી નાખવાનું, મારા ચેનલમાં વ્યૂ આવી જાય.
અમન લઈ લો બ્લોગમાં.
આ છે અમારા ઊણ હાઈસ્કૂલની બધી ટીમ, બધા અલગ અલગ ફેકલ્ટીની અંદર છે. અને હોસ્ટેલના છોકરા બધા લાઈનમાં જાય રહ્યા છે.
ગ્રાઉન્ડ બતાવી.
અને ગ્રાઉન્ડ તો બહુ મોટું છે, જોઈ કે ખતરનાક.
ઉપર અને અંડર 19 નું જે મેદાન જે છે એ સામેના કોર્નર ઉપર ગોળાફેંક ચક્રફેંકનું મેદાન છે.
માન્ય શ્રી.
તો મિત્રો, અમે આવી ગયા છે મેદાનની અંદર અને મેદાન તો બહુ મોટું છે, દોડવામાં ખૂબ મોટી તકલીફ પડવાની છે.
કેમ કે પ્લેયરો પણ મોટા મોટા આવ્યા છે.
હા, ઓપનના બધા આવી ગયા છે. જો ઓલી સાઈડ છે કોઈક વોલીબોલ જેવું અને આ સાઈડ બરફી ફેંક, ઓલી કોરા દોડવાનું અને ઓલી કોરા ઊંચી કૂદ. જાતે લખાવાનું હે. આ છે ગર્લ્સ હોસ્ટેલ અને મોટી બધી છે. અને આ સાઈડ છે સ્કૂલ અને આ સાઈડ છે બોયઝ હોસ્ટેલ અને વચ્ચે છે આખું ગ્રાઉન્ડ. લગભગ કેટલા એકડમાં છે? લે, 2-3 એકડના અંદર છે આખું ગ્રાઉન્ડ.
બે.
આ
સેકન્ડ નંબર છે.
તો ફાઇનલી મિત્રો, આપણને મળી ગયા છે એક નેશનલ પ્લેયર સુમિત. એ આપણા ગુજરાત માટે ગયા હતા, સમજો તો દોડમાં ગટકા ગેમમાં.
ગટકા ગટકા.
અને એમની સાથે છે ગજેન્દ્રસિંહ. અને મિત્રો, તમારું નામ? પિયુષ. અને અમે બધા મળ્યા છે ગડા ખેલ મહાકુંભની અંદર. તો આ જો અમને ટી શર્ટની અંદર ચડે ગુજરાત લખેલ છે નેશનલની અંદર. તો બ્લોગની આગળ જોડાઈ રહેજો, હું તમને બીજા પણ સીન બતાવું.
તાર નામ?
વિરાટ.
હમ?
વિરાટ.
વિરાટ. બાકી બીજું કે ક્યાં ગામના હે?
થરાદ.
થરાદ. થરાદ. બાકી.
આ ત્રણેય ખેલાડીઓને અમારા સાહેબ હરિભાઈ સાહેબ મેડલ પહેરીને સન્માનિત કરશે. ત્રણેય ખેલાડીઓને હરિભાઈ.
તારે કેવો એક્સપિરિયન્સ છે? મજબૂત. મજબૂત. ત્રણ રાઉન્ડ તો કૂદી જો નહીં? મેડલ આપણું જ હોવું જોઈએ, પહેલો નંબર. આવું બહાર છે ને તો ભાઈબંધ બને બે ત્રણ. આમાં જે બાજુની નિશાળ ને એની અંદર નેશનલ પ્લેયર છે બે, એ ત્રણે ત્રણ આયા.
વચ્ચે કોઈ ચાલે નહીં, ખાસ ધ્યાન રાખે. બરછી ફેંક ચાલુ છે, કોઈને વાગી જશે તો એની પોતાની જવાબદારી રહેશે, અમારી કોઈ જવાબદારી અહીંયા નહીં રહે.
લંગડી ફાટ અને એક દોડની અંદર છે અને કૂદની અંદર છે, ગુજરાત માટે કરીને. હા, જોરદાર ફેંક. અરે હમણાં જતા તાર કોમ ના.
તમે અમને જાણો છો?
તો મિત્રો, હવે અમે આવી ગયા છે બરસી ફેંકની અંદર.
અરે, પાછળ ઉપર હાથ પાછળ વિડીયો કરતો.
સબસ્ક્રાઈબ કરો.
માર હાર માર.
મિત્ર એમ કહે છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો બધા.
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, એમ તું કહી દે એકદમ.
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આ છે દોડવાનો ટ્રેક અને ટોટલ 2, 4, 6, 8 જેવા પ્લેયર દોડશે અને હું પણ અંદર 800 મીટરની દોડમાં દોડવાનો છું. અને હવે આપણે જોઈશું ઊંચી કૂદ, લોંગ જમ્પ 14ની અંદર.
જો નીચે તને કહું, તું મારા કને રેજ્યું. જો તને કહું, અહીંથી તોડાવશે એક અડધું બે પૂરું થાય પછી ત્રણ મારવાનું.
તો મિત્રો, ફાઇનલી અમે અમારો જે સ્પર્ધા હતી એ પૂરી કરી નાખી અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. મારો પાંચમો નંબર આવી ગયો દોડની અંદર. નેક્સ્ટ ટાઈમ આપણે પહેલો બીજો લાવીશું અને હવે જઈશું આમાં ઘર તરફ. મળીએ આપણે એક નવા બ્લોગની અંદર.